જામનગર શહેરમાં આંબેડકર બ્રીજ પર વરસાદ બાદ ખાડા પડતા કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ દર્શાવવામાં આવ્યો છે. પુલમાં વચ્ચે મોટો ખાડો પડતા વોર્ડ નંબર 6ના કાર્યકરો દ્વારા ખાડા પર બેસીને વિરોધ કરવામાં આવ્યો છે. ખાડાને હાર પહેરાવીને ખાડા દેવની પૂજા કરી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. હાલ વરસાદ બાદ શહેરમાં અનેક જગ્યાએ ખાડા પડ્યા છે, જેને વહેલી તકે દૂર કરવાની કોંગ્રેસ પક્ષ દ્વારા માંગ કરવામાં આવી છે.
મારું નામ પરમાર હરેશ નટવરલાલ, પ્રમુખ, વોર્ડ નંબર 6, જામનગર શહેર કોંગ્રેસ. આજ રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજ, જે વોર્ડ નંબર 6માં દિગ્જામ સર્કલ પાસે આવેલ છે, ત્યાં અમે વોર્ડ નંબર 6ના બોડી દ્વારા, મારી સાથે મારા સાથી મિત્રો ગૌતમભાઈ બોકાણી તેમજ પ્રકાશભાઈ ડાંગર, વોર્ડ નંબર 6 દ્વારા આજ રોજ અમે જે બ્રિજની વચ્ચોવચ્ચ જે ખાડા પડેલા છે, અવારનવાર તંત્રને રજૂઆત કરી છે, પણ આ તંત્ર કુંભકર્ણ નિંદ્રામાં સૂતેલું છે, એટલે એને જગાડવું મુશ્કેલ છે. એટલે આજ રોજ અમે અત્યારે ખાડાને ત્યાં ખાડાદેવ તરીકે અહીંયા એના ફૂલ કરી અહીંયા આજે અમે પૂજા કરી છે ખાડાદેવની, જેથી કરીને તંત્રને ભગવાન સદબુદ્ધિ આપે. અને બીજું, વોર્ડ નંબર 6ની અંદર આ જાહેર માર્ગ છે, આંબેડકર બ્રિજ, આપણા બાબા સાહેબ આંબેડકર બ્રિજ એ જાહેર માર્ગ છે. વોર્ડ નંબર 6ના ચાર કોર્પોરેટર વોર્ડ નંબર 6માં અવારનવાર દિવસમાં 10થી 15 વર્ષ વખત આ રોડેથી પસાર થતા હોય છે, પણ અમારું કેવું છે, એનું પણ ધ્યાન નતું રહેતું.
આજે કઈ રીતે વિરોધ કર્યો છે?
આજે અમે ખાડાને અહીંયા ખાડાદેવ તરીકે ફુલહાર કરીને અમે એને વિરોધ નોંધાવ્યો છે અમારો. લોકોને આ ખાડાથી બચાવો. આ તો એક સામાન્ય ખાડો હજી બ્રિજની વચ્ચો છે, જ્યાં સિટીમાં પણ ઘણું બધું છે. આ અત્યારે જામનગર જોવા જાય તો જામનગર શહેર ખાડા શહેર તરીકે ઓળખવામાં આવે છે. આખા જામનગર શહેરમાં અવારનવાર ગમે તે જગ્યાએ અકસ્માત થાય એવી પરિસ્થિતિ અત્યારે છે.